સમાચાર પર વાત કરીએ તો રાજ્યમાં આકરી ગરમી માટે તૈયાર રહેવું પડશે. આવતીકાલથી વધુ એકવાર હીટવેવની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ચોવીસ કલાકમાં આઠ શહેરોમાં ચાલીસ ડિગ્રીને પાર તાપમાન પહોંચી શકે છે. રાજકોટમાં તેતાલીસ પોઈન્ટ નવ ડિગ્રી સાથે સૌથી હોટેસ્ટ સિટી રહેશે. અમદાવાદમાં મહત્તમ એકતાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી મહત્તમ તાપમાન નોંધાયું. સોમવારથી અમદાવાદમાં પારો ચુમ્માલીસ ડિગ્રીને પાર જઈ શકે છે. તો આવતીકાલથી ભારે ગરમીમાં શેકાવાની તૈયારી રાખવી પડશે. રાજ્યમાં આકરી ગરમી પડી શકે છે. આવતીકાલથી વધુ એક રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. વધુ એક વખત હીટવેવની આગાહી હવામાન વિભાગ દ્વારા આપી દેવામાં આવી છે. ચોવીસ કલાકમાં આઠ શહેરોમાં ચાલીસ ડિગ્રીને પાર તાપમાન નોંધાયું. રાજકોટમાં તેતાલીસ પોઈન્ટ નવ ડિગ્રી સાથે સૌથી હોટેસ્ટ સિટી રાજકોટ રહ્યું. અમદાવાદમાં મહત્તમ એકતાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. આ સાથે સોમવારથી અમદાવાદમાં પારો ચુમ્માલીસ ડિગ્રીને પાર જઈ શકે તેવી પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા જતીન અમારી સાથે લાઈવ જોડાયા. જતીન, આવતીકાલથી ગરમીનો પારો વધવાની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે, શું અપડેટ મળી રહી છે?
બિલકુલ, હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આવનારા દિવસોમાં ગુજરાતભર તેમજ રાજ્યભરના તમામ લોકો જે છે તે ગરમી શેકાવા તૈયાર રહેજો. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આવતીકાલથી વધુ એક હીટવેવ જે છે તે જોવા મળશે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે ગુજરાતના આઠ જેટલા શહેરોમાં તાપમાન જે છે તે ચાલીસ ડિગ્રીની ઉપર જે છે તે જવાનું છે. મહત્વની વાત છે કે સૌથી વધારે હોટેસ્ટ સિટી તરીકે રાજકોટનું નામ સામે આવ્યું છે, જેમાં રાજકોટની અંદર તેતાલીસ પોઈન્ટ નવ ડિગ્રી જે ગરમી જે છે તે રહેવાની છે. સાથેમાં જ અમદાવાદીઓ પણ ગરમીથી છે તે ગરમીમાં અત્યાર સુધીમાં અમદાવાદમાં એકતાલીસ પોઈન્ટ ત્રણ જેટલું ડિગ્રી ટેમ્પરેચર જે છે તે નોંધાયું છે અને સોમવાર એટલે કે આવતીકાલથી અમદાવાદની અંદર ચુમ્માલીસ ડિગ્રીને પાર જે છે તે ગરમી થઈ શકે છે, એટલે કે ગરમીનો પારો જે છે તે વધી રહ્યો છે. તેમાં જ મહત્વની વાત છે કે જે પ્રમાણે લોકોને ક્યાંક ને ક્યાંક સાવચેતી રાખવાની જરૂર છે. ગરમીની અંદર બહાર ના ફરવું જોઈએ તેમજ ઠંડા પીણાનો વધુ ઉપયોગ કરવો જોઈએ, તે પ્રકારની વાત પણ જે છે તે જોવા મળી રહી છે. એટલે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આવતીકાલે એટલે સોમવારથી ગુજરાતના આઠ શહેરોની અંદર ટેમ્પરેચર જે છે તે હાઈ રહેશે અને હીટવેવ જે છે તે આવી શકે છે, જેમાં અમદાવાદમાં ચુમ્માલીસ ને પાર ટેમ્પરેચર જે છે તે જોવા મળી રહેશે.
જતીન, ખાસ કરી લોકોને બપોરના સમયમાં ઘરની બહાર ન નીકળવાની પણ અપીલ કરવામાં આવે છે. તબીબો દ્વારા ખાસ કરી એવી સલાહ આપવામાં આવે છે, કારણ કે આ ભારે ગરમીમાં ઝાડા ઉલટીના કેસો પણ વધુ જોવા મળે છે. ખાસ કરી તબીબોએ શું સલાહ આપી છે હાલ ગરમીને લઈને?
બિલકુલ તે અન્વી, મહત્વની વાત છે કે તબીબોએ સ્પષ્ટપણે કહ્યું છે કે ગરમીમાં બપોરે બાર થી પાંચ કલાક સુધીમાં જો કોઈ અત્યંત કામગીરી ના હોય તો બહાર ન નીકળવું જોઈએ અને જો બહાર નીકળવાનું થાય છે તો લીંબુ પાણી અથવા ગ્લુકોઝ જે છે તે પીવું જોઈએ. સાથેમાં જે લોકો ગરમીમાં ફરતા હોય છે તેઓએ દર અડધો પોણો કલાકે ઠંડા પીણા, શેરડીનો રસ અથવા કોઈ પણ પ્રકારે ઠંડક ભર્યું જે વાતાવરણ હોય ત્યાં ઉભું રહેવું જોઈએ. એટલે ખાસ કરીને જે પ્રમાણે ગરમી વધી રહી છે, ગરમીમાં ડિહાઇડ્રેશનના રોગ તેમજ ઝાડા ઉલટીના રોગો તેમજ લોકોને ચક્કર આવવાની ઘટનાઓ પણ વધતી હોય છે. એટલે સમગ્ર તમામ લોકોમાં ખૂબ જ સાવચેતી, લોકોમાં ગરમી ગરબા લોકો બીવાઈ ના જાય તે પ્રકારની વાતો જે છે કરી રહ્યા છે, પરંતુ ડોક્ટરોનું સ્પષ્ટપણે કહેવું છે કે ગરમી જે છે તે ખૂબ પડી રહી છે. ગરમીથી સાચવવા માટે તમામ લોકોએ ઠંડા પીણાનો ઉપયોગ કરવો જોઈએ, ઠંડુ પીવું જોઈએ, શેરડીનો રસ છે, અને ગરમીના સમયમાં બહાર નીકળવાનું ટાળવું જોઈએ.
જી, આભાર જતીન, જોડાવા માટે અને માહિતી આપવા માટે.
જી.
તો.